બા, ધીરે હે, આ સાઈડ હે ને, બસ અહીંયા બહુ થોડી વધારે ચહક લાગે, અહીંયા દુખે.
ફરતાય ચોપડવા પડે.
હેડું ને એટલે થોડું દુખે વધારે.
દુખે જ ને.
અડધર મીઠાઈ મટી જાય ને બા?
મટી જાય.
હા.
દુખાવો.
Sakhsi આવી ગયા. Sakhsi, તું બહુ રમવા, હા, અત્યારે આવવાનું? 2 કલાક થઈ ગયા રમવા છે ને.
પપ્પા, રમી નાઈ.
હા.
બધું કામ કરીને જઈ હતી.
એવું?
હા પપ્પા, દાદી.
હા.
આ પપ્પા હું કરો અને હું ચોપરા પપ્પા હું થઈશ?
આ દવા ચોપડું.
Sakhsi, તને સમજાઈએ બધું. અને હા, જો અત્યારે આ હે ને ચહક થઈ ગઈ તો અત્યારે બા અડધને મીઠું ચોપડે છે.
ચહક થઈ ગઈ પપ્પા તમાર?
ચહક થઈ ગઈ.
હા.
હા, તો મિત્રો, ફાઇનલી આજે જો ચહક થઈ ગઈ તો ફાઇનલી તારો બા છે જો આ છે બા.
અને તો મિત્રો, આજે મારા પપ્પાને ચહક થઈ ગઈ તો અત્યારે મારા દાદી દવા ચોપડા.
અડધને મીઠું ચોપડવાનો વારો આવ્યો તો જો આજે અડધને મીઠું ચોપડવાનો વારો આવી જશે.
જો.
અને હા, જો સાક્ષીનો મમ્મી પાછળ ઊભી રહ્યા. હે અસર મજા આવી એવું લાગતું છે.
હા.
આ નહીં ગમતું હોય નહીં Sakhsi તારું?
નહીં ગમતું.
તે પણ જોઈ ના હેડા.
જો ને.
મમ્મી, તું બોલે ના વચ્ચે, એ મારા સમજાવવાનું પપ્પા.
હા.
દાદી, આ પપ્પા કોક ક તમે શું કીધું તે ખબર રાતે?
હા, શું થયું કે હેડ Sakhsi?
હા ના, રાતે રોજા સચોર તે તમે ના
હા, રોજો ના હારવા તો જાય તો Sakhsi.
પણ હા ના, બત્તી વગર ખાડામાં પગ પડે તો દાદી, મેં સાચી ના કીધું?
સાચી વાત કરી. અને હા મિત્રો, સાક્ષીને મેં કહ્યું નતું, બાને પણ કહ્યું નતું કે ખાડામાં પગ રાતે શું નીલ ગાયો તો રોજ રહ્યા હતા અને ચોરી કરી છે, તો બાએ કહ્યું કે રોજ રહ્યા તો હું બત્તી વગર દોટ કાઢી ગયો અને ખાડામાં પગ પડી ગયો. આ ચક એટલે થઈ. હું કેવું Sakhsi? અને Sakhsi પણ આ વાત હોભળી ગઈ એટલે તને ખબર.
મને ખબર, તમે રાતે મમ્મી કહેતા હતા તન હું હાનતાઈન હોભરી હતી.
હા, જોઈ મિત્રો.
તમે દાદીને ખોટું કીધું નહીં દાદી?
પણ Sakhsi, મેં બાને કહ્યું, બા, મારા પગ કંઈક થયું હોય, ચક થઈ ગયા એમ જ કહ્યું, જૂઠું નહીં બોલે. જોઈ મિત્રો, Sakhsi કેટલું ધ્યાન રાખે જો આવી રીતે. અને હા, ફાઇનલી અત્યારે અડધા મીઠું ચોપરસ છે, જો બા.
પણ પપ્પા, થોડી ધ્યાન રાખવી પડે.
સોરી Sakhsi, ભૂલ થઈ ગઈ. જો, પણ તાર મમ્મીને કહી દે Sakhsi, હા, એ બોલે મને.
મમ્મી.
પપ્પાને કહી દે કઈ બોલવાનું હે?
પપ્પા, હું તાર કશું નહીં બોલવાનું, એ અમે સમજાશું પપ્પા.
હા.
તાર નહીં બોલવાનું.
હા.
હું તો બધું કામ કરીને તો જઈ હતી રમવા.
રમી મજા આવી છે ને રમવાની?
હા પપ્પા, રમવાની તો કેટલી મજા આવી ગઈ.
જો મિત્રો. જો Sakhsi રમે અને હા.
અને જો આવી રીતે.
જો અડધાને મીઠું ચોપડી દીધું અને આરામ થઈ જાય ને બા?
આરામ થઈ જાય.
આરામ થઈ જાય નહીં?
હા, આરામ થઈ જાય Sakhsi.
હા.
તો મિત્રો, અત્યારે ફાઇનલી અડધાને મીઠું લગાવ્યું હે.
હા, આજે મારા પપ્પાને ચહક થઈ ગઈ હતી.
ચા થઈ એટલે ખાડામાં પગ પડી તો.
ખાડા.
અને જોયું સાક્ષીનો પાવર, જૂઠું બોલવા Sakhsi. આ તને તું વાત હોભરી હતી રાતે? હા, એટલે તાર મમ્મીને મેં વાત કરી છે એટલે તું હોભરી જઈ, કોઈ બાને કહેવું નથી નકર.
સાચી ને મમ્મી?
હા, જો.
જૂઠું ના બોલું હું દાદી.
Sakhsi, અને હા, Sakhsi સાચી જ વાત કે બાને જો.
Sakhsi તો સાચું જ બોલે.
અને હિના આવ્યું છે જો, ખેતરમાં ગયું.
ખેતરમાં ગયા પપ્પા.
તો ફાઇનલી મિત્રો, અત્યારે અમારે હળદરનો મીઠું ચોપડનો આજે વારો આવે છે. અને હા, સાક્ષીનું કહ્યું મોય કે પપ્પા બેટરી લઈ જાઓ, રાતે અંધાર હમણાં જવાય, એરો જો જરો હા હોય કઈ, પણ સાક્ષીનું રાતે કહ્યું મોણ્યું નહીં.
બત્તી વગર ગયા.
Sakhsi કે પપ્પા પાછા બત્તી લઈને જાઓ, પણ વાત મોણી નહીં.
નહીં.
તો ફાઇનલી આજે ભોગવવું પડ્યું, ખાડામાં પગ પડ્યો અને ભોગવવું પડ્યું.
ખાડામાં પગ પડ્યો. પપ્પા, આ પગ ભાઈ ગયો તો આપણા જોડે ચો પૈસા છે? દવાખાનામાં ના જવું પડે?
સાચી વાત કરી Sakhsi, હો, સાચી વાત. જોયું મિત્રો?
નહીં દાદી.
હા.
તા તો બત્તી વગર દોધ
તો Sakhsi હવે ભૂલ નહીં, ફેરની ભૂલ હવે ખેતરમાં.
જારો વાપરા તો.
હા.
તા ભલે ચોરી થઈ જાય પણ આ પગ ભાઈ જાય તો.
જો, હા, જો. હા, સાચી વાત કરી Sakhsi, દુઃખ. હા જો.
એ રીતે ચોપડવાનું.
હા.
બસ Sakhsi તું આપણે બે અહીં બે બાજુ બે.
એમ
જોયું સાક્ષીની વાત? હા, સાક્ષીનું કયું મોણ્યું હોત ફાઇનલી તો આ વારો આવત નહીં, ચહક ના થઈ જાય. હારું તો Sakhsi, એ તો થોડો ખાડો તો પગ પડી ગયો અને આ થોડી ચહક આવી ગઈ Sakhsi, પણ હવે બાએ દવા કરી, ફાઇનલી મટી જશે, ચિંતા ના કરી.
આમાં કઈ તો નતા માનતા, તારે મોને ના.
હા. Sakhsi, તાર મમ્મીને એમ કે પપ્પાને કેમ ખાવાની આવી કે અકરા.
મમ્મી, પપ્પા કેમ ખાણી આલ્યું?
જો Sakhsi આવું કરે છે હે કે નહીં ખાવું કે આવું ચાલે?
પપ્પા, તમે કીધું નહીં ખાવું એમ.
હા Sakhsi, બે જા, હું તને કહું વાત હે.
કહો.
Sakhsi જૂઠું બોલ્યું તને, તાનું જમી લીધી હો.
હે?
પણ તાર મમ્મી ના કરાવીએ એટલે બલારા લરા. હા બલારો, હા બચ્ચો બચ્ચાને પણ દૂધ પીવડાવે.
તમે મને જૂઠું જ બોલે છો, મને બધી ખબર હોય.
જમી લીધી.
અને હા મિત્રો, જો કંઈ ચહક થઈ ગઈ હોય ફાઇનલી તો આવી રીતે હળદરને મીઠું ગરમ કરવાનું અને હા ઠંડુ થવા દેવાનું, પછી માલિશ ચોપડવાનું. જો આવી રીતે અમારા બાએ લગાવ્યું તો મિત્રો ગમે તે હોય આવી રીતે દવા કરો તો મટી જાય. અમારા ગામડામાં તો આવી રીતે જ હોય, હળદરને મીઠું ચોપડવાનું.
કેવું હોય?
હળદરને મીઠું.
હળદરને મીઠું ચોપડવાની દવા.
તો ચલો, રાધે રાધે.
રાધે રાધે રાધે.